લખતર સ્ટેશન રોડ પર આવેલ મોડલ સ્કૂલ ખાતે આજથી 3 દિવસ માટે સમગ્ર શિક્ષા GUJARAT દ્વારા પ્રેરિત અને સમગ્ર શિક્ષા સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ધોરણ 1 અને 2 નવીન અભ્યાસ સામગ્રી ઉપયોગ તાલીમ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, લખતર, વઢવાણ, ધ્રાંગધ્રા, પાટડી, લીંબડી, થાનગઢ, ચોટીલા, મૂડી, ચુડા તાલુકાના 75થી વધુ માસ્ટર ટ્રેનરો માટે બે વર્ગમાં તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. જે તાલીમના પ્રારંભ દરમિયાન દિનેશકુમાર સોલંકી, સુરેન્દ્રનગર જિલ્લા ટીચર્સ ટ્રેનર ઓફિસર, સીટી ટુંડિયા, પ્રાચાર્ય director Surendranagar, Hemalben Pandya, state resource person SSA Gandhinagar, Ketanbhai Patel, Acharya model school Lakhtar, Nileshkumar Joshi, BRC coordinator વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જે ત્રિદિવસીય તાલીમ દરમિયાન પ્રશિક્ષણ તાલીમ, ચર્ચાપત્ર સમજ, અધ્યય નિષ્પત્તિ સમજ તેમજ જાદુઈ પિટારા, ગુજરાતી એકમ પરિચય, પ્રગતિ માપન રજિસ્ટર, ગુજરાતી પરિચય, ગુજરાતી ધોરણ 1ના એકમ 2થી 4 અને ધોરણ 2ના 1થી 5 કુલ 8 એકમનું જૂથ કાર્ય અને પ્રેઝન્ટેશન વગેરે જુદા જુદા વિષયો ઉપર માસ્ટર ટ્રેનરો બોલાવી તાલીમ આપવામાં આવી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન રણછોડભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.